ત્રીસ ખરા, ત્રીસ ત્રીસ થયા, ત્રીસ ઉપર છે.
હાલો ભાઈ.
અરે ત્રીસ કલાક થઈ ગયા. બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ઓગણચાલીસ રૂપિયા. પારસ કરજો. હાલો બોલો.
આ મોસમી, હાલો મોસમી,
અગિયારસો ને ઓગણચાલીસ રૂપિયા ત્રણ નંબર સુપર માલ, અમુક લીલો દાણો,
મોસમી, મોસમી, હાલો.
ચણાવાળા ખેડૂત ભાઈ.
એક હજાર સિત્તેર, ત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ થયા.
એટલા તો અવગુણ બધા કોઈ હવે બાકી હે.
હાલો ભાઈ.
પાંત્રીસ ઉપર નથી ને.
હવે જો.
પાંત્રીસ રૂપિયા કરી દો. પારસ કરજો. અગિયાર પાંત્રીસ. હાલો બી આવો.
હાલો દાણા છે.
અગિયારસો ને પાંત્રીસ રૂપિયા ત્રણ નંબર, અમુક લીલો દાણો સાથે.
પાકા પાકા.
તેરસો તેરો, અગિયાર, બાર, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, તેરો, વીસ, પચીસ, છવ્વીસ, સત્તર, બત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, આઠ, પાંચ, સાઠ, સડસઠ, અડસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, નેવું, પંચાણું, છન્નું, અઠાણું, નવ્વાણું, ચૌદો, બે ચાર પાંચ, અગિયાર, બાર, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, પંચાવન, આઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, છોતેર, એંસી, નેવું, પંચાણું, છન્નું, અઠાણું, પંદર, બે હજાર પાંચ, અગિયાર, બાર, પંદર, અઢાર, ઓગણીસ, વીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ,
હા અંજ્યા બોલાવે દિનેશભાઈ.
લ્યો.
બત્રીસ, પંદર બત્રીસ, પંદર ને બત્રીસ. હા હા, જોઈ લે.
જોજો જોજો ઊભો જો.
એ દિનેશભાઈ
હાલ હારો.
કેટલા છે?
પંદર બત્રીસ, તેત્રીસ, જોઈ લ્યો.
એકો તેત્રીસ કીધું.
ઉભા રહો, પૂછવા દો મહેન્દ્રભાઈ.
હા હા, એટલે એટલે ઊભું
લેને ભાઈ, હશે તો નાખવા થાય. જો જો
ચેક ઉપર રહ્યો. બેને ફોન કરો.
લિમિટ લઈ લેવા દો.
હમ હમ. આપણે લેવા હે હે મશીનમાં જાય ખાય છે હોપે તો મશીનમાં જાય સીધે સીધા બહાર નીકળે.
ફોન કરો, ફોન કરો, તમે ફોન કરો પેલા. આખે આખે ને
આખે આખા.
તમે જીતુભાઈ ફોન કરી લ્યો હારો.
મારે પાંત્રીસ થયા, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા કરી દો. પંદર ચાલીસ કરો. પારા
પંદરસો ને ચાલીસ રૂપિયા સુપર માલ, દેશી પીળિયા, કાંટાળા કરકરિયાવાળા નવા.
થઈ ઓગણત્રીસ, ઓગણત્રીસ ઉપર નથી ને કોઈ. અગિયાર ઓગણત્રીસ.
કેટલા?
પચીસ,
ઓગણત્રીસ.
ઓગણત્રીસ, હા ઓગણત્રીસ રૂપિયા.
એટલે ઓગણત્રીસ છે ને?
હા હા, ઓગણત્રીસ કરી દો.
દઈ
આઠ.
અગિયાર ને ત્રીસ હતા.
અગિયારસો ને ઓગણત્રીસ રૂપિયા ત્રણ નંબર મીડિયમ માલ નવા.
તું શીશી ને હારે.